એ વ્યક્તિનું જે જીવન છે ને ભાઈ, સવારમાં સાડા પાંચ થી લઈ અને મને યાદ છે રાત્રે બે વાગ્યા, કાલે રાત્રે બાર વાગ્યા સુધી અમે સાથે હતા. ત્યારથી લઈને ખાલી સવારથી લઈને સાંજ સુધીનું જીવન ખાલી આપણે જાણીએ તો આપણને એમ થઈ જાય કે હકીકતે યાર જીવન તો આ જ છે. તો બધાની જોરદાર તાળીની વચ્ચે R C M ના રૂબી માઇન્ડ પાવર ટ્રેનર, એક વેલનેસ કોચ, પ્રોડક્ટ ટ્રેનર, એક સફળ બિઝનેસમેન જેની આઠ આઠ ઇન્ડસ્ટ્રી છે, બધાની જોરદાર તાળીની વચ્ચે હું સિનિયર સાથીઓના સહકારથી અને જે આપણા આ પીયુસી હોલ્ડર છે, આપણે જે અહીં દુકાન ચાલુ થાય છે હોલ્ડર, એના એમના પરિવારને પણ હું બોલાવીશ કે જે આવીને દિનેશભાઈનું સન્માન કરશે. તો બધાની જોરદાર તાળીની વચ્ચે પોતાની જગ્યા ઉપર એકવાર ઊભા થશે અને welcome on the stage Shri Dineshbhai Sheladiya sir, તમારું સ્વાગત કરું છું અને અમને માર્ગદર્શન મળે, અમારા જીવન બદલે, અમારી વાતો, મારી વાણી, મારા શબ્દો, મારા વિચારો, એના માટે welcome on the stage Shri Dineshbhai. Welcome.
Gujarat oxidation કરે છે. આમે અંગ્રેજી મને આવડતું નથી, આ તો ખાલી પૂછ્યું. ઓક્સિડેશન લખી હોય આવડે થોડું.
ચલો, તો ઓક્સિડેશન, ઓક્સિડેશનનો મતલબ શું થાય? બહેનો, આમાં તો કોઈ, આમ તો તમે લોકો બહાર જાઓ છો એકલા એકલા કમાવા, તો કોઈ ભાગ્યશાળી હોય ને જો બટેટા કાપવા પડતા હોય, શાક બનાવવું પડે કે નહીં? તો આપણે બટેટા કાપીએ ને, તો આ બટાકા જે છે એના ટુકડા અમારે કાઠિયાવાડમાં અમે લોકો પાણીમાં નાખીએ. પછી તમારે અહીંયા એવું ખરું? અચ્છા, શા માટે? કાળા ના પડી જાય એટલે. ઓકે, અમે રીંગણ કાપીએ ને એ પણ પાણીમાં નાખીએ. અહીંયા એવું છે? ઓકે, તો તો આપણું બધું સરખું છે ને. હા, પાછું જો હવે આના માટે કંઈ એજ્યુકેશનની જરૂર નહીં, એટલે મેં કહ્યું કે હું અભણ નહીં સમજાવી શકે. મારા બા અભણ હતા, મારા મમ્મી અભણ હતા, એ એ જ કરતા હતા, એટલે મારી ઘરવાળી એવું કર્યું, સમજાય છે? એટલે મારી બેને એવું કર્યું, ડુપ્લિકેટ થઈ ગયું. તો હવે મને ખબર નહોતી, બોલો, અમે આટલા મોટી, મારે પાંત્રીસ વર્ષે હું આરસીએમમાં આવ્યો ત્યાં સુધી મને ન ખબર પડી કે બટેટા પાણી શું કામ નાખે. હવે ધ્યાન આપજો, અહીંયા બીમારીનું કારણ શું, અને જો આજે સમજી લીધું તો હું વિશ્વાસ અપાવું છું કે જે દિનેશ શેલડિયા આરસીએમ ની પહેલા બાર બાર દિવસ હોસ્પિટલાઇઝ થઈ જતો હતો, પંદર પંદર બોટલ ચડાવવી પડતી હતી વર્ષમાં, જેને માઇગ્રેનની સતત બીમારી હતી, આજ ઓગણીસ વર્ષથી સિંગલ ટેબ્લેટ મોઢામાં નથી નાખી મેં. શા માટે? વાય? કેમ આટલું બધું પરિવર્તન આવ્યું? પરિવાર, બિલકુલ પરિવારમાં બીમારીના નામે ઝીરો શું કામ થઈ ગયું? એ આ સમજશો ને તો જે સ્થિતિ મારા ઘરની થઈ ને એ તમારી થશે. કારણ વગર કોઈ વસ્તુ જીવનમાં કરવાની નહીં, પહેલી વાત, કારણ કે આપણે ઇન્સાન છીએ, આપણી અંદર વિવેક છે, ભગવાને આપ્યો છે. Yes or no? Oxidation શું છે? તો તમે કહ્યું કે બટાકું કાળું પડી જાય જો હવામાં રાખો, સફરજનને છાલ ઉતારશો ને હવામાં રાખશો તો લાલ થઈ જશે, કાળું થઈ જશે. આપણે એવું કહ્યું કાળું થઈ જાય, વિજ્ઞાન એને કહે છે કે ઓક્સિડેશન થઈ ગયું. આ પ્રક્રિયા, કાળું પડવાની પ્રક્રિયાને, બગડવાની પ્રક્રિયાને શું કહેવાય? ઓક્સિડેશન. હવે થાય શું ઓક્સિડેશનથી? તો હજી બીજો સવાલ કરું કે તમારા શાકભાજીમાં કે ફળોમાં જ્યાં એક સમજો કે આ રીતનો શાકભાજી બટાકું છે, અહીંયા કોઈ ડાઘ ઘણીવાર બેસી જાય, ડાઘ પડી જાય અને એ ઢીલું પડી જાય, આવું થાય કે નહીં? તો આ ઓક્સિડેશન થયું, ઓક્સિડેશનને લીધે ઢીલું થઈ ગયું. ઢીલું થયું એ છોડો, પણ તમે એ રિયલાઇઝ કર્યું છે ક્યારે? એક્સપેરિમેન્ટ જોયું છે તમે કે આનો ટેસ્ટ કેવો થઈ જાય છે, ફળ હોય કે શાકભાજી હોય, એનો ટેસ્ટ કેવો થઈ જાય, ત્યાં સ્વાદ કેવો થઈ જાય, બદલાઈ જાય એટલે કેવો થઈ જાય, ખરાબ લાગે. પછી આપણે શું કરીએ એને? કારણ કે આપણે આપણે ગુજરાતી પાછા સૌ ભારતના, એટલે આપણે આખું તો ફેંકીએ નહીં.
આખું તો ફેંકીએ નહીં, એટલે આપણે જ્યાં સુધી સારો સ્વાદ હોય ત્યાં સુધીનું લઈ લઈએ, હા કે ના? આ પ્રક્રિયાને ઓક્સિડેશન કહેવાય, બગડવાની પ્રક્રિયાને ઓક્સિડેશન કહેવાય. અને જે સ્વાદ ખરાબ થઈ ગયો, એ જે કેમિકલ થઈ ગયું, એને ફ્રી રેડિકલ્સ કહેવાય. શું કહેવાય? આપણા શરીરમાં પણ સેમ પ્રક્રિયા થાય છે. જ્યારે આમાંનું કોઈ પણ પ્રકારનું ઝેર, હવાનું, પાણીનું, ખોરાકનું, કોઈ પણ પ્રકારનું ઝેર અંદર જાય ત્યારે જે ઓક્સિડેશન થાય, અને એ ઓક્સિડેશન જ્યારે થાય, ઓક્સિડેશનનો સીધો સિદ્ધાંત થયો કે O two oxygen, C O two carbon dioxide, હવાનું ઝેર અને આ બધું જ્યારે મળે ત્યારે જે પ્રક્રિયા થાય, અને એ ઓક્સિજન ચોવીસ કલાક લઈએ છીએ કે નહીં? અંદર કાર્બન ડાયોક્સાઇડ છે કે નથી? છે. હવે આ પાછું ઝેર અંદર જાય, આ બધું મળીને જે ઓક્સિડેશન થાય, તો શરીરમાં ઓક્સિડેશન થાય ને, તો આપણે ઓપરેશન આપણે જાતે કરી નાખીએ, આનું અંદર આપણાથી ન થાય. હલો, અંદર જે બગડે એનું ઓપરેશન આપણાથી ના થાય, એને સીધા હોસ્પિટલમાં ભરતી કરાય. એટલે બહારનું બટેટું બગડશે તો તમે કાપી શકશો, અંદરનું આ બટેટું બગડી ગયું ને એ ઘરે રિપેર ના થાય. હલો, સમજાય છે વાત? આ આ બટેટું ઘરે ન થાય, એના માટે પેલા કેટલું ભણે ત્યારે માંડ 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 શીખાય, વીસ બાવીસ વર્ષ લાગી જાય, હા કે ના? એ લોકો આનું ઓપરેશન કરે, પણ એક પ્રક્રિયા છે, એ ઓક્સિડેશન અંદર થાય તે ફ્રી રેડિકલ્સ. ફ્રી રેડિકલ્સ ખતરનાક છે. એ જે કેમિકલ, હાર્મફુલ કેમિકલ જનરેટ થઈ જાય છે ફ્રી રેડિકલ્સ, એ આપણા શરીરમાં cancer, heart heart disease, autoimmune disease, arthritis, Alzheimer, આવી અનેક બીમારીઓ, અને થોડી ઘણી નહીં, આ પ્રક્રિયાને લીધે શરીરમાં નેવું થી વધુ, મોર ધેન નાઇન્ટી ડિસીઝ, નેવું થી વધુ બીમારીઓ થાય છે આ પ્રક્રિયાને લીધે. અને આ ચોવીસ કલાક આપણા શરીરમાં પ્રક્રિયા ચાલુ છે. એટલે આજનું વિજ્ઞાન એવું કહે છે કે તમને કોઈ વ્યક્તિ સ્વસ્થ લાગતો હોય ને તો એ સ્વસ્થ છે નહીં, તમારો ભ્રમ છે. એ દરેકની અંદર કેન્સરના સેલ મોજૂદ છે. બસ ફરક એટલો છે કે એ માત્ર સૂતેલો કોબરા છે. જે બેને કહ્યું ને, એ બહુ પરફેક્ટ જવાબ આપ્યો કે જો તમે હસશો નહીં, સ્ટ્રેસમાં રહેશો, તો જેટલું ઝેર આ બાકીની બધી વસ્તુ મળીને જેટલું પેદા કરે એના કરતા વધારે ઝેર ટેન્શન વખતે પેદા થાય છે. બોડી ઓટો રિલીઝ કરે છે.
તેથી જીવનમાં ઉતાર ચઢાવ આવશે ને, એ તમારે લીધે જ છે. એટલે તેમાં તમારે કોઈ ઉપર ગુસ્સો નહીં કરવાનો, તણાવમાં નહીં આવવાનું અને એક સૂત્ર જીવનમાં શીખી લેવાનું કે આ દુઃખના દિવસો પણ જતા રહેશે. હલો, હા યા ના? આ સમય પણ વીતી જશે, કાલે સારું થઈ જશે. આ આશામાં જીવે તે માણસ. હા યા ના? તો આશાવાદી બનવું પડશે ને હસતા રહેવું પડશે. માણસ જ્યારે હસે ત્યારે શું કામ ખુશ રહેવાનું મેં કહ્યું? તમે આપણે જ્યારે હસીએ છીએ ને, ધ્યાન આપજો, આપણે જ્યારે ફ્રીમાં બતાવું છું બધી આઈટમો, હજી આ પેમેન્ટ વાળી નથી બતાવી, આ ફ્રી વાળી છે. તાલી ફ્રીમાં થાય? હા, તો હસવામાં કઈ પૈસા લાગે હે ને? હસવાથી શું થાય? તમે ખુશ રહ્યો ને એકદમ મસ્ત આનંદમાં, ત્યારે ચાર પ્રકારના હેપી હોર્મોન્સ રિલીઝ થાય છે બોડીમાં. કેટલા? ચાર પ્રકારના. અને એ હેપી હોર્મોન શું કરે છે? આ પ્રક્રિયાને રોકી દે છે, એટલે ફ્રી આ બટેટું બગડતું અટકી જાય છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિ. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યન્તુ. જય હર્ષ. ભારત માતા કી જય. ભારત માતા કી જય. ભારત માતા કી જય. જય હિન્દ. જય હિન્દ. Thank you.